ડભોઈ તાલુકાના ઓરસંગ નદીમાંથી સફેદ રેતીનો બે નંબરી ભૂમાફિયાઓ દ્વારા કાળો કારોબાર દર વખતે વડોદરા જિલ્લા ખાણ ખનીજ રેડ કરી અને લાખો રૂપિયાનો માલ તો જપ્ત કરે છે, પણ પછી તેની તે સ્થિતિ જોવા મળતી હોય છે. ખાણ ખનીજના અધિકારીઓ ગયા પછી ફરી બે નંબરીઓ નદીના પટમાં બે નંબર રેતીનું ખનન કરવા લાગે છે. ડભોઈ તાલુકાના કરણેટ ભીમપુરામાં બે નંબરના રેતીમાં ખાણ ખનીજ વિભાગનો દરોડો, એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ડભોઈ તાલુકાના કરણીટ ખેર રેતીનું હબ બનવા પામ્યું છે, જ્યાં કાયદેસર કરતાં ગેરકાયદેસર રેતીનું ખનન મોટા પાસે થાય છે. એકતાલીસ કરણીકની ઓરસંગની સફેદ રેતી સોનાના ભાવે વેચાય છે, જેને લઈ ચારને બહુમાળી બિલ્ડિંગમાં ઓરસંગની સફેદ રેતીની માંગ જોવા મળે છે, જેને લઈને મોટા શહેરોમાં ઓરસંગ નદીની સફેદ રેતીની માંગ એક હોવાને લઈ ખાણ ખનીજ વિભાગ દ્વારા ચોમાસા દરમિયાન રેતી પાંચ ખનન પર રોક લગાવી હોવા છતાંય ભૂમાફિયાઓ કાયદાને નેવે મૂકી ઓરસંગ મૈયામાં બેફામ રીતે ખનન કરી રહ્યા છે. આજે ખાણ ખનીજના અધિકારીઓ કરણીટ ભીમપુરા થિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનનની જગ્યાએ દરોડા પાડી પાંચ હાઈવે ટ્રક અને એક જેસીબી મળી એંસી લાખના મુદ્દામાલ ઝડપી કાર્યવાહી થતાં ઓરસંગ પટમાં સન્નાટો છવાઈ ગયો હતો. આરટીઓના અધિકારીઓ આ વાહન ચાલકો સામે શું કાયદેસરની કાર્યવાહી કરશે ખરા? વિસ્તારમાંથી મળેલ માહિતી મુજબ કેટલી રેતીમાં ફરતી ગેરકાયદેસર ગાડીઓ પર નંબર પ્લેટ હોતી નથી. કેટલીક ગાડીઓના નંબર ભૂમાફિયાઓ ભૂતિયા હોય છે, જેના પરથી કોઈ કર્મચારી કે અધિકારીઓ દૂરી સંચારથી જ આ ગાડીઓ દોડતી હોવી જોઈએ તેમ વાહન ચાલકોમાં ચર્ચાઈ રહ્યું છે. ફઝલ રઝા ખત્રી, karjansandesh news, Dabhoi.